ઉપરવાસમાં પડી રહેલા વરસાદથી નવસારીની અંબિકા નદીની જળસપાટીમાં વધારો થયો છે. બિલીમોરા નજીક આવેલા ધમડાચા લો બ્રિજ ઉપર નદીનું પાણી ફરી વળ્યું છે. પાણીનો પ્રવાહ ફરી પ્રચંડ બનતા આસપાસના ગ્રામજનોને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. તો જિલ્લામાં આવેલા દેવધા ડેમમાં પણ પાણીની આવક વધી છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ઉપરવાસમાં ભારે વરસાદ, જિલ્લામાં અવિરત વરસાદ, જેના કારણે અંબિકા નદીની જળસપાટી વધી, શું સ્થિતિ?
સમગ્ર નવસારી જિલ્લામાં સાથે ઉપરવાસ પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અંબિકા નદીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. સાથે કાવેરી અને પૂર્ણા નદીની સપાટીમાં પણ ધીમે ધીમે વધારો જોવા મળ્યો છે. ડાંગ જિલ્લામાં સવારથી જ વધારે વરસાદ વરસ્યો છે, જેના કારણે નવ ઇંચ જેટલો વરસાદ ખાબકતા અંબિકા નદીની સપાટીમાં વધારો થતા બે ટ્રક ફસાઈ ગઈ હતી અને એ ટ્રકને બચાવ કામગીરી માટે વહીવટી તંત્ર લાગી ગયું છે. સતત બિલીમોરા નગરપાલિકાના ફાયર જવાનો અને ગ્રામવાસી દ્વારા આ જે કઈ ટ્રકમાં દસ જેટલા મજૂરો બેઠા હતા એ મજૂરોને બચાવ કામગીરી માટે તમામ સ્ટાફ આવી ગયો છે અને ટ્રકને જેસીબી મશીનથી કાઢવાની તજવીજ હાથ ધરી છે. સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હાલ નવસારી જિલ્લાની તમામ લોકો માતામાં પૂર આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
જી બિલકુલ રાકેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો ભારે વરસાદથી નવસારી જિલ્લાની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ બની રહી છે. પૂર્ણા, અંબિકા, કાવેરી નદીમાં ફરી જળબંબાકારની સ્થિતિ બની રહી છે. નદીઓમાં ફરી પૂર આવે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તો ડાંગ, સુરત, તાપી જિલ્લામાં ધોધમાર વરસાદથી નદીઓમાં પુષ્કળ પાણીની આવક થઈ રહી છે અને સૌથી વધારે વાંસદા તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે.
આજે સવારથી જ ડાંગ જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે અને નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં પણ મુસળધાર વરસાદ વરસતા લોકમાતા ફરી ગાંડીતુર બની છે. આજે નવસારી શહેરમાં અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં વાંસદા તાલુકામાં આજે સવારથી જ મુસળધાર વરસાદ વરસવાના કારણે કાવેરી નદી પ્રભાવિત થઈ છે અને ખાપરી નદી પણ ઘોડાપુરની પરિસ્થિતિ આવી છે. અંબિકા નદીમાં ડાંગ જિલ્લામાં જે વરસાદ વરસતો હોય છે જેની અસર અંબિકા નદીમાં થતી હોય છે અને અંબિકામાં પણ ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાઈ છે. આજે અંબિકા અને કાવેરીમાં પૂરની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. વહીવટી તંત્રએ પણ તમામ લોકોને એલર્ટ કરી દીધા છે. સવારે ડાંગ જિલ્લામાં આજે સવારથી જ સાત ઇંચ વરસાદ વરસ્યો છે, જેને કારણે લોકો નું જનજીવન પ્રભાવિત થયું છે. સાથે સાથે બીલીમોરા અને નવસારીમાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ડાંગ જિલ્લામાં મુસળધાર વરસાદ વરસતા સાથે વાંસદા તાલુકામાં પણ એક ધારો વરસાદ વરસ્યો છે, જેની અસર કાવેરી અને અંબિકા નદી પર પડી છે અને અંબિકા નદી અને કાવેરી નદીમાં લગભગ ગણતરીના કલાકોમાં જ પૂર આવે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. Rakesh Solanki, V T V news, Navsari.